અંકલેશ્વર તાલુકાના નાંગલ ગામના ભક્તો છેલ્લા 24 વર્ષથી શક્તિપીઠ અંબાજી ધામ ખાતે પગપાળા સંઘ લઈને નીકળે છે. કોરોના કાળમાં 2 વર્ષ સંઘને મોકૂફ રાખવામાં આવ્યો હતો. જો કે ભક્તોએ ગામમાં આદ્યશક્તિ મા અંબાના રથને ફેરવીને સંઘની પરંપરાને જાળવી રાખી હતી. ગામના 80થી વધુ ભક્તોનો પગપાળા સંઘ આજરોજ મા આદ્યશક્તિના રથ અને ધજા સાથે શક્તિપીઠ અંબાજી ધામ ખાતે જવા નીકળ્યો હતો. આ સંઘ અંકલેશ્વર ખાતે આવી પહોંચતા લોકોએ મા આદ્યશક્તિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચાલુ વર્ષે 80થી વધુ યુવાનો પદયાત્રા કરશે, જ્યારે 25થી વધુ લોકો સેવામાં તેમની સાથે જોડાયા હતા. 100થી વધુ લોકોનો સંઘ અંબાજી જવા નીકળતા લાખા હનુમાનજી મંદિર ખાતે મા અંબાના રથની વિશેષ પૂજા સાથે વિશેષ ભોજ યોજવામાં આવ્યો હતો, જેનો લાભ લઈ સંઘ બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે નીકળ્યો હતો.